સુરતના ચકચારી જૈન મુનિ દુષ્કર્મ કેસ મામલે સુરત કોર્ટ દ્વારા આરોપી શાંતિસાગર મહારાજ ઉર્ફે સજ્જનલાલ શર્માને દસ વર્ષની સજા સંભળાવી ગતરોજ સુરત કોર્ટ દ્વારા આરોપી શાંતિસાગર મહારાજ ઉર્ફે સજ્જનલાલ શર્માને દોષિત જાહેર કર્યા હતા વર્ષ બે હજાર સત્તરમાં આરોપી શાંતિસાગરે વડોદરાની શ્રાવિકા યુવતીને પરિવાર સાથે ધાર્મિક વિધિ માટે સુરત બોલાવ્યો હતો જ્યાં એકાંતમાં રૂમમાં લઈ જઈ અને તેના જોડે દુષ્કર્મ આચર્યું હતું

ગઈકાલે આરોપીને કસૂરવા ઠેરવેલો હતો ટ્રાયલ મારા એડિશનલ પીપી રાજેશભાઈ ડોબરિયાએ ચલાવી અને સજાને માટે આજે દલીલ કરવામાં આવી આરોપીનો જે રોલ હતો તે રોલ દલીલમાં કહેવામાં આવ્યો ગુનાની ગંભીરતા શું છે તે પણ કહેવામાં આવી સામ પક્ષે એવું પણ કહેવામાં આવ્યું કે આરોપી સત્યાવીસ વર્ષથી સાધુ જેવું જીવન જીવે છે તો એ મિટીગેટિંગ સરકમસ્ટાન્સીસમાં ગણવા જોઈએ અને ઓછી સજા કરવા કરવી જોઈએ સરકાર પક્ષે પણ મહત્તમ સજા અને ન્યાયિક સજા કરવાને માટેની રજૂઆત કરવામાં આવી અત્યારે કોર્ટે ચુકાદો આપ્યો તે પ્રમાણે આરોપી શાંતિસાગરને દસ વર્ષની કેદની સજા સંભળાવી છે એ ઉપરાંત પચીસ હજારનો દંડ એ પણ ફટકાર્યો છે અને ચુકાદાની નકલ આવે એનો અભ્યાસ કરી અને આગળ અપીલમાં જવું કે કેમ સજા સંબંધે

માટે પણ કોર્ટેસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટી છે તેની પાસેથી એને સહાય મળશે કેસ અભ્યાસ કર્યા પછી ચુકાદા અભ્યાસ કરી અને યોગ્ય સમયમાં સરકાર તરફે આ કેસમાં અપીલ કરવામાં આવશે